અમદાવાદ પૂર્વના વસ્ત્રાલ રિંગ રોડ ઉપર આવેલા મારુતિ શોરૂમની પાછળ રુદ્રાક્ષ બંગલોઝ પાસે મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા ડ્રેનેજ લાઇન પ્રોજેક્ટનું કામ ભર ચોમાસે હાથ ધરવામાં આવ્યું છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની પ્રી મોન્સૂનની કામગીરી ખાડે ગઈ હોય તેમ લાગી રહ્યું છે. અમદાવાદના અનેક વિસ્તારોમાં ભૂવા ધૂણતા હોય તેમ અમદાવાદ સ્માર્ટ સિટીમાં જ્યાં જુઓ ત્યાં ભૂવનગરી બની ગઈ છે. તો પૂર્વના વસ્ત્રાલ રિંગ રોડ ઉપર આવેલા રુદ્રાક્ષ બંગલોઝ પાસે મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા ડ્રેનેજ લાઇન પ્રોજેક્ટનું કામ ભર ચોમાસે હાથ ધરવામાં આવ્યું છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના અણઘડ આયોજનનો જીવતો જાગતો પુરાવો જોવા મળ્યો હતો. આ ડ્રેનેજ લાઇનને મંજૂર થયે 6 માસ જેટલો સમય વીતી ગયો, ત્યારબાદ ભર ચોમાસે મ્યુનિસિપલ કોર્પોરેશન અધિકારીઓ જાગ્યા છે. લગભગ એક માસ પહેલા અધૂરું કામ મૂકી દીધા બાદ હવે વરસાદી માહોલમાં આ ખોદકામ કરશે, જેથી કરીને લોકોને પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. તો એક બાજુ વરસાદી માહોલમાં ખાડા પૂરવાના બદલે અમદાવાદ પૂર્વના વસ્ત્રાલ વિસ્તારમાં ખાડા ખોદાઈ રહ્યા છે.